કચ્છમાં થયેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોને ચોમાસુ પાકમાં થયેલા ભારે નુકસાન સંદર્ભે વળતર આપવા વી કે હુંબલે માંગ કરી.
જગતનો તાત રાત દિવસ મહેનત કરી રહે છે, પરંતુ કુદરતનો ક્રોપ ક્યારેક આ જગતના તાત ઉપર આવે છે. આપણે જોઈ રહ્યા છીએ કે વારંવાર વાતાવરણ બદલી જાય છે, કમોસમી વરસાદ આવે છે અને આ સરકારે વારંવાર સર્વે કરાવીશું નુકસાનીનું અને ખેડૂતોને મદદરૂપ બનીશું એવા વાયદાઓ કર્યા. હકીકતમાં ખેડૂતોને ક્યાંય મદદ થતી નથી. હમણાં જ આપણે જોયું આ તાજેતરમાં અત્યારે આ વરસાદ થયો 2, 4, 5 દિવસ પહેલાં, એમાં કચ્છમાં ઘણા તાલુકામાં અને ઘણા વિસ્તારમાં આપણે આ વરસાદ કમોસમી વરસાદ થયો, નુકસાન થયું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બાગાયત પાકને ખૂબ મોટું નુકસાન અને અત્યારે કેરીની સિઝન છે, આપણે જોઈ રહ્યા છીએ એને પર ખૂબ મોટું નુકસાન થયું છે. બીજું પણ ખેતીના પાકને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. તો સરકાર સર્વે કરાવવાની વાત કરે છે નુકસાનની, પણ ખરેખર આપશે? આ સરકાર ઉપરથી ખેડૂતોને ભરોસો ઉઠી ગયો છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. આપણે અવારનવાર આ કચ્છ જિલ્લામાં આ વર્ષમાં 2-3 વખત આવી કુદરતી હોનારતો થઈ રહી છે, બરાબર, પરંતુ ક્યાંય એને યોગ્ય વળતર અપાતું નથી. થોડા ટાઈમ પહેલાં જ વાવાઝોડાની અસરથી એનું પણ વળતર અત્યાર સુધી ખેડૂતોને પૂરતું અને વ્યાજબી અપાયેલ નથી. તો આ સરકાર માત્ર વાયદાઓ કરે છે, વાતો કરે છે કે અમે ખેડૂતોની આવક ડબલ કરીશું, પણ ડબલ તો એક બાજુ રહી, પણ ખરેખર જે કુદરતી આપદામાં જે નુકસાન થાય છે એને યોગ્ય વળતર આપો તો પણ મોટી વાત છે. ખેડૂતો અત્યારે બધી રીતે દુઃખી છે. અત્યારે ડબલ આવકની વાત તો ક્યાં એક બાજુ મૂકો, તો ખાલી એને યોગ્ય ભાવ આપો એના ઉત્પાદનના પાકના, તો પણ ખેડૂત એનું ગુજરાન ચલાવી લેશે. પરંતુ ખેડૂતોને એમના ઉત્પાદન માલના ભાવ નથી આપવા. એમએસપીની વાત હોય તો એમાં પણ યોગ્ય એને ખરીદી નથી થતી, એમાં પણ લાગવગશાહી ચાલે છે. તો ખેડૂતોને તો ડગલે ને પગલે અત્યારે દરેક ક્ષેત્રમાં તમે કોઈ કામ લઈને જાય, રેવન્યુનું કામ હોય તો પૈસા આપ્યા વગર કોઈ કામ થતું નથી. ખેડૂતો દુઃખી છે. આજે દલાલ અને લાઇઝનિંગ વગર કોઈ કામ થતું નથી. ઘણા મુદ્દાઓ ઉપર ધારાસભ્યશ્રી, ચૂંટાયેલા સાંસદશ્રી આ મુદ્દાઓ ઉપર ચૂપ રહે છે. ત્યારે અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ ભાજપના હોદ્દેદારો અને ભાજપની સરકારને કે હવે જે નુકસાની થયું છે એનું તાત્કાલિક સમય મર્યાદામાં તમે એનું સર્વે કરાવી લો. સર્વે કરવામાં પર વિલંબ થાય તો પછી તમને પુરાવા ન મળે કેટલું નુકસાની થઈ છે. એટલા માટે કે તાત્કાલિક ધોરણે કિસાન સંઘને ખેડૂતોને સાથે રાખી અને ખરેખર તમારે એનો સર્વે કરાવી અને જે નુકસાની થઈ હોય એ નુકસાનીનું વળતર મળે તો ખેડૂત કંઈક ઊભો થઈ શકે. નહીં તો આ વર્ષમાં 2-3 વખત આપણે જોઈ રહ્યા છીએ કે આખું અત્યારે વારંવાર આ બધું વાતાવરણ બદલી જાય છે અને વારંવાર આવા વાવાઝોડો કે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ખરેખર ખેડૂતોએ એને મદદ કરવા, સરકારે મદદ કરવા માટે આગળ આવવું જોઈએ, તો જ ખેડૂત જગતનો તાત આપણે ટકી શકશે. નહીંતર ખેડૂતો અત્યારે એની એટલી બધી હાલાકી છે, પાયમાલી છે, રડતો નથી એક, પણ એનું હૃદય રડી રહ્યું છે. ખરેખર એને મદદ કરવાની જરૂરિયાત છે. તો ખેડૂતોની ખરેખર આ વાસ્તવિક વાત છે કે સરકારે કિસાનોને, ખેડૂતોને મદદ કરવા માટે આગળ આવવું જોઈએ અને કચ્છને વારંવાર જે અન્યાય કરવામાં આવી રહ્યો છે ભાજપની સરકાર દ્વારા, એવો અન્યાય ન થાય એટલા માટે તાજેતરમાં જે વરસાદને કારણે નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને નુકસાન આપે એવી અમારી માંગણીને રજૂઆત છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.